સમી સાંજે અમદાવાદમાં વરસ્યા મેઘરાજા. મણિનગર, ખોખરા, હાટકેશ્વર, ઈસનપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદની તીવ્રતા એટલી વધુ હતી કે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ હતી. વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકો પણ હેડલાઇટ ચાલુ કરીને વાહન ચલાવવા મજબૂર બન્યા. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અચાનકથી વાતાવરણમાં આવેલા પલટા બાદ ધોધમાર વરસાદ વરસતા વાહન ચાલકો પણ અટવાયા હતા. આ તરફ પ્રહલાદનગર, આનંદનગર અને ધરણીધર વિસ્તારમાં પણ જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું. સરખેજ વિસ્તારમાં પણ વરસાદ વરસતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા.
વડોદરા જિલ્લામાં મનમૂકીને વરસ્યા મેઘરાજા. શિનોર પંથકમાં ધોધમાર વરસાદથી જળમગ્નના દ્રશ્યો સર્જાયા. શિનોર શહેરની સાથે દામાપુરા, સાધલી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદથી શિનોર સાધલી રોડ પર રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. રેલવે ગરનાળાની આસપાસ પણ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. પવન સાથે વરસ્યો વરસાદ. વડોદરાના ડભોઈ પંથકમાં દિવસભર વરસાદી માહોલ બાદ સમી સાંજે ડભોઈના tower, Kumbharvaga, S T depot, Shinor road સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ડભોઈ નજીકથી સાઠોદ, જૂની માંગરોળ, સિદ્ધપુર, ચનવાડા, ફરતીકુઈ, વેગા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. તો આ તરફ વાઘોડિયા અને સાધલી પંથકમાં પણ વરસાદ વરસ્યો. વાઘોડિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. તો સાવલી શહેર અને આસપાસના ગોઠડા, ટુંડાવ, શેરપુરા, વસંતપુરા, મુવાલ, વાંકાનેર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. મહીસાગરના લુણાવાડા અને બાલાસિનોરમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. લુણાવાડા શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી રોડ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. જ્યારે બાલાસિનોર શહેરની સાથે દેવ, જોરાપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી.
હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. હિંમતનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. હિંમતનગર શહેરની સાથે કાંકણોલ, પીપળી કંપા, ભોલેશ્વર સહિતના ગ્રામ્ય પંથકમાં પણ મેઘરાજાએ હેત વરસાવ્યો. આ તરફ તલોદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ. તલોદના વક્તાપુર, મૈયલ, ખેરોલ, ઉજેડિયા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા મગફળી, ડાંગર સહિતના પાકને ફાયદો થશે. બપોર બાદ અરવલ્લી જિલ્લામાં છવાયો વરસાદી માહોલ. ધનસુરામાં એક કલાકમાં ધોધમાર એક ઇંચ વરસાદ વરસતા રોડ રસ્તા જળબંબાકાર થયા. જવાહર બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદથી ધનસુરાના અમૃત સરોવરમાં નવા નીરની આવક થઈ. સતત પાંચમા દિવસે કચ્છ જિલ્લામાં મેઘરાજાએ વરસાવ્યું હેત. પશ્ચિમ કચ્છના માંડવી, મુન્દ્રા અને અબડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. મુન્દ્રાના ઝરપરા, નાની ખાખર, સમધોધમાં તો અબડાસાના નલિયા, બાલાપર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ તરફ માંડવી શહેર તેમજ જનકપુર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. સારે વરસાદને પગલે કપાસ સહિતના પાકને પણ ફાયદો થશે. ઉપરવાસમાં વરસી રહેલા સતત વરસાદથી અબડાસા નખત્રાણાને જોડતો રસ્તો બંધ થયો. કોટડા બીટા હાઈવે બંધ થયો. અબડાસાના બીટા પાસે પુલનો ડાયવર્ઝન તૂટતા વાહન વ્યવહાર ઠપ થયો. જૂનાગઢના મેંદરડામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. મેંદરડા શહેર અને ગ્રામ્ય પંથકમાં ઝીંઝુડા, નાઝાપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ફરીથી મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ધોધમાર વરસાદને પગલે ખેડૂતોને પાક નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. વાત પોરબંદરની કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદથી મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. મધુવંતી નદી અને દરિયાના મિલનના આ ડ્રોન દ્રશ્યો જુઓ. મધુવંતી નદીના પાણીથી દરિયાકાંઠે આવેલ શિવલિંગ પણ પાણીમાં ગરકાવ થયું. ગુરુવારે રાત્રે પણ વરસેલા ધોધમાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થયા. ઘર, દુકાન, હોટલોમાં વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની. તો ઘેડ પંથકના અનેક ગામડાઓ હજુ પણ સંપર્ક વિહોણા બન્યા. પોરબંદરમાં વરસેલા ધોધમાર વરસાદથી ચિકાસા ગામથી ગરેજ ગામને જોડતા રસ્તા પર વાહન વ્યવહાર ઠપ થયો. વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવી લેતા ચિકાસથી ગરેજ, મૈયારી, તરખાઈ, કડેગી, બાંટવાને જોડતા રસ્તાઓ સંપૂર્ણપણે બંધ થયા. સાવચેતીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. ખેતરો વરસાદી પાણીમાં જળબંબાકાર થતા ખેડૂતો પોતાના પશુઓને રોડ પર આશરો આપવા માટે મજબૂર બન્યા. આ દ્રશ્યો પોરબંદર જિલ્લાના મોચા ગામથી કડચ ગામને જોડતા રસ્તાના છે. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી ઘેડ વિસ્તાર જળમગ્ન થયો. ત્યારે મોચાથી કડચ, બગસરા, હમીપુર, ફરેર, ધુણેજ, બદુલા જતો રસ્તા પર વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થયો છે. વરસાદી પાણી ભરાયેલા રસ્તા પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. રસ્તાની આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. આજ વિસ્તારમાંથી ગઈકાલે તેર લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા હતા. જો કે હજુ પણ લાપતા થયેલ એક વ્યક્તિની એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે.
ચારે તરફ જળપ્રલય, ખેતરોના ખેતરો ડૂબી ગયા. કૃષિ પાકોની જુઓ જળ સમાધિ. જળપ્રલયથી ચારે તરફ મચેલી તબાહીના આકાશી દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના. અઢાર અને ઓગણીસ ઓગસ્ટે સુત્રાપાડા તાલુકામાં વરસેલા મુશળધાર વરસાદે જળપ્રલય સર્જી દીધો છે. ખાસ કરીને સુત્રાપાડાના કનેહર વિસ્તારમાં પાંચસોથી વધુ વીઘા કૃષિ જમીન બેટમાં ફેરવાઈ ગઈ. વરસાદ રોકાયાના ત્રણ દિવસ વીત્યા છતાં ખેતરો હજુ પણ પાણીથી તરબોળ છે. ખેડૂતોએ વાવેતર કરેલ મગફળી, સોયાબીન, જુવાર, મકાઈ સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો. સ્થિતિ એવી ઉત્પન્ન થઈ કે ખેડૂતો ખેતરે પણ નથી જઈ શકતા. ખેડૂતોનો આરોપ છે કે દર વર્ષે ચોમાસામાં જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. પ્રશાસન તરફથી વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવી. દર વર્ષે વરસાદી પાણી ભરાતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. ખેડૂતોએ તો એવો પણ આરોપ લગાવ્યો કે અનેકવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં હજી સુધી વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવી. વરસાદી પાણીના યોગ્ય નિકાલ કરવા માટે ખેડૂતોએ માંગ કરી.
મેંદરડામાં મેઘતાંડવથી તબાહી, કૃષિ પાકનો સત્યાનાશ, વરસાદી પાણીથી ધોવાયા ખેતરો.
જો ભાઈ, આની હાલત જો, અમારે આ માલ નિષ્ફળ જ ગયા. અમારે કાંઈ આમાં વરે એમ જ નથી. અત્યારે અમારે હાવ નુકસાની જ છે આમાં. અમે હવે શું કરવાના? ખેડૂતને જે કમાણી થઈ હતી એથી ત્રણ ગણું ખેંચતું જઈએ.
વ્યથા ટાલવતા ખેડૂતોના આ દ્રશ્યો જૂનાગઢ જિલ્લાના મેંદરડા પંથકના છે. મુશળધાર વરસાદથી મેંદરડા પંથકમાં ખેડૂતોનો ઊભો પાક તહેસ નહેસ થઈ ગયો. ધોધમાર વરસાદ બાદ બેટમાં ફેરવાયા ખેતરો. ખેતરોમાંથી પાણી ન ઓસરતા ખેતરો બરબાદ થઈ ગયા. કેટલાક ગ્રામ્ય પંથકમાં ખેતરો ધોવાઈ ગયા છે તો કેટલાક ખેતરોમાં ઊભો પાક જ જમીનદોસ્ત થઈ ગયો. કેટલાક ખેતરોમાં તો હજુ પણ વરસાદી પાણી ભરાયેલું જોવા મળ્યું છે. મગફળી, કપાસ, સોયાબીન અને તલ સહિતના પાકનો સત્યાનાશ થઈ ગયો. ત્યારે પાક સંપૂર્ણપણે નિષ્ફળ થતા ખેડૂતોને પણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ તો ખેડૂતો તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે.